છે, પણ પાછું કબરાઉ લખેલું છે. એટલે આવા કોક લખી નાખે, કારણ કે તમને ખબર આ રૂપિયો બાપુ મૂકવા દેતા નથી.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હમણાં એક વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એ વિડીયો, એ ફોટો અને જે ઘટના બની છે ભીમરાડા ગામમાં, ભીમરાડા મોગલધામ ઉપર, ત્યાંના એક બાપુ છે, એમનું અવસાન થયું છે. અને મિત્રો, લોકો ફેમસ થવા માટે કે એમના વિડીયો માટે બાપુ સામત બાપુની તસવીર એમાં એડ કરી છે મિત્રો. તો એ વિડીયો હમણાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને એ વિડીયો બાપુ પણ જોયો ત્યારે બાપુ ખૂબ ગુસ્સે થયા છે મિત્રો.
નીણાની જરૂર છે. જો બધા તમે બેટા હારા આવીશો તો પછી ઓની ક્યાંથી ખબર પડે? એમ હારા હીણાની બધાની જરૂર છે. હમત તો માણસ કોઈ દી આવું મોકલે નહીં. અને જેટલા સેવકોના કરોડોના ફોન આવ્યો, લાખો નહીં, પણ એટલું જ પૂછ્યું છે કે બાપુને કેમ છે, બસ. અને વાત એ સાચી છે, એ જ પૂછે. પણ અમુક એમ લખી નાખ્યું છે કે બાપુને કાલે હારા સમાધિ છે, પણ પાછું કબરાઉ લખેલું છે. એટલે આવા કોક લખી નાખે, કારણ કે તમને ખબર આ રૂપિયો બાપુ મૂકવા દેતા નથી, અંધશ્રદ્ધાના વિરોધી છો. એટલે કેટલાયની રેકડીઓ ભાંગી ગઈ છે. એટલે કદાચ આવી.
અને મોગલમાં બાપુને કાંઈ થવાય પણ ન દે અને વાળે વાંકું ન થાય બાપુ આપણા સામત બાપુનો. પણ લોકો એ અફવા હમણાં બહુ ફેલાઈ રહી છે મિત્રો, તો કૃપયા કરીને એ અફવા તમે ન ફેલાવતા. આપણા બાપુને કાંઈ નથી થયો, બરોબર છે, એકદમ સારી હાલતમાં છે. માતાજી એમને કાંઈ વાળ પણ વાંકો ન થવા દે મિત્રો. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને લોકો સુધી પહોંચાડો કે આપણા સામત બાપુ હજી બરોબર છે અને ભીમરાળાવાળા એલા ભીમરાળા મોગલધામ ન્યાના બાપુને માતાજી શાંતિ આપે એવી પ્રાર્થના. અને જય માતાજી, જય મા મોગલ. આજ માટે એટલો જ.